નમસ્કાર મિત્રો, શું ક્યારેય એવું બન્યું છે કે સાચું શું છે એ ખબર હોવા છતાં પણ મન નિર્ણય લેતા ડરી જાય? શું ક્યારેય કર્તવ્ય અને લાગણી વચ્ચે તમે ફસાઈ ગયા છો? આજે આપણે એવી જ એક કહાની વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે માત્ર મહાભારતની નથી, પણ આપણા દરેકના જીવનની છે. આ છે શ્રીમદ ભાગવત ગીતાનો પહેલો અધ્યાય, અર્જુન વિષાદ યોગ. ચાલો સમજીએ જ્યાંથી ગીતા સાચા અર્થમાં શરૂ થાય છે. નમસ્કાર મિત્રો, જ્યારે જ્યારે ધરતી પર અંધકાર વધે છે, ત્યારે પ્રકાશ પોતે માર્ગ બતાવવા આવે છે. શ્રીમદ ભાગવત ગીતા કોઈ સામાન્ય ગ્રંથ નથી, તે તો જીવન જીવવાની કળા છે. ગીતા કોઈ એક ધર્મ માટે નથી, ગીતા દરેક માણસ માટે છે. ગીતા આપણને કહે છે કે જીવનમાં શું કરવું અને શું નહીં, તે બહારની પરિસ્થિતિ નહીં, પરંતુ અંદરની સમજ નક્કી કરે છે. આજે આપણે શ્રીમદ ભાગવત ગીતાના પહેલા અધ્યાય વિશે વાત કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે અર્જુન વિષાદ યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ ઉપદેશ આપતા નથી, પરંતુ એક મહાન યોદ્ધા અર્જુનની અંદરની તૂટણ આપણને જોવા મળે છે, કારણ કે જ્ઞાન શરૂ થવા પહેલાં મન તૂટવું જરૂરી હોય છે. ગીતા શરૂ થાય છે ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી. ધૃતરાષ્ટ્ર અંધ છે, પરંતુ તેનું અંધપણું માત્ર આંખોનું નથી, તેનું અંધપણું મોહનું છે. તે સંજયને પૂછે છે કે ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં મારા પુત્રો અને પાંડવો શું કરી રહ્યા છે? અહીં જ આપણને સમજાય છે કે જ્યાં મોહ હોય છે ત્યાં ધર્મ દેખાતો નથી. સંજય ભગવાન વ્યાસદેવના આશીર્વાદથી સમગ્ર યુદ્ધ જોઈ શકે છે. તે કહે છે કે દુર્યોધન પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈ પાંડવોની સેનાનું વર્ણન કરે છે. બહારથી દુર્યોધન અહંકારી લાગે છે, પરંતુ અંદરથી તે ડરેલો છે, કારણ કે અહંકાર હંમેશા ભયમાંથી જન્મે છે. સંજય બંને સેનાનું વર્ણન કરે છે. પાંડવો પાસે સંખ્યા ઓછી છે, પરંતુ તેમની પાસે ધર્મ છે. કૌરવો પાસે સંખ્યા વધુ છે, પરંતુ તેમની પાસે ન્યાય નથી. અહીં ગીતા આપણને શીખવે છે કે સંખ્યા ક્યારેય જીત અપાવતી નથી, સાચું કારણ જીત અપાવે છે. પછી શંખનાદ થાય છે. કૃષ્ણ, અર્જુન અને અન્ય યોદ્ધાઓના શંખ વાગે છે. આ માત્ર યુદ્ધની શરૂઆત નથી, આ અધર્મ સામે ધર્મની ઘોષણા છે. અર્જુન કૃષ્ણને કહે છે કે રથ બંને સેનાની વચ્ચે લઈ જાઓ. જ્યારે અર્જુન સામે જુએ છે, ત્યારે તેને પોતાના જ ગુરુઓ, મામાઓ, સંબંધીઓ અને મિત્રો દેખાય છે. આ દ્રશ્ય જોઈને અર્જુન તૂટી જાય છે. તેના હાથ કંપવા લાગે છે, મોં સુકાઈ જાય છે, શરીર કંપે છે અને ગાંડીવ હાથમાંથી પડી જાય છે. આ કોઈ સામાન્ય ડર નથી, આ આંતરિક સંઘર્ષ છે. અર્જુન કહે છે કે પોતાના જ લોકોને મારીને મને સુખ નથી જોઈએ. રાજ્ય, વૈભવ અને વિજય મને નથી જોઈએ, જો એની કિંમત પોતાના લોકોનું લોહી હોય.
અર્જુન તર્ક આપે છે કે યુદ્ધથી કુળનાશ થશે, ધર્મ નાશ પામશે, સમાજ બગડશે અને પાપ વધશે. અર્જુન ખોટું નથી બોલતો, પરંતુ અધૂરી વાત બોલે છે, કારણ કે અધર્મને જીવતો રાખવો એ પણ પાપ જ છે. જ્યારે અન્યાય સામે મૌન રહેવામાં આવે છે, ત્યારે એ મૌન પણ અપરાધ બની જાય છે. અહીં ગીતા આપણને શીખવે છે કે ભાવના અને કર્તવ્ય એક નથી. જ્યારે ભાવના કર્તવ્ય ઉપર હાવી થઈ જાય છે, ત્યારે માણસ ખોટો નિર્ણય લે છે. અંતે અર્જુન કહે છે કે હું યુદ્ધ નહીં કરું. તે ગાંડીવ મૂકી દે છે અને રથમાં બેસી જાય છે. અહીં અધ્યાય 1 પૂર્ણ થાય છે, પરંતુ સાચી રીતે અહીંથી જ ગીતા શરૂ થાય છે, કારણ કે જ્યાં માણસ કહે છે કે હવે મને કશું સમજાતું નથી, ત્યાંથી જ સાચું જ્ઞાન શરૂ થાય છે. અધ્યાય 1 આપણને શીખવે છે કે મહાન માણસ પણ જીવનમાં તૂટી શકે છે. દુઃખ સ્વીકારવું કમજોરી નથી. પ્રશ્ન પૂછ્યા વગર જ્ઞાન મળતું નથી. અને જ્યારે માણસ પોતાની મર્યાદા સ્વીકારી લે છે, ત્યારે જ ભગવાનનું માર્ગદર્શન શરૂ થાય છે. અર્જુનનું તૂટવું એ હાર નથી, એ તો પરિવર્તનની શરૂઆત છે. જો આજે તમારા જીવનમાં પણ અર્જુન જેવી સ્થિતિ છે, જો તમે નિર્ણય લઈ શકતા નથી, જો મન અંદરથી લડી રહ્યું છે, તો યાદ રાખજો, કૃષ્ણ મૌન નથી, આપણે સાંભળતા નથી. આ તો માત્ર પ્રથમ અધ્યાય હતો. આગળના અધ્યાયોમાં કૃષ્ણ બોલશે અને જીવનનો સાચો અર્થ સમજાવશે. મિત્રો, ગીતા આપણને શીખવે છે કે પ્રશ્ન પૂછવો પાપ નથી, પરંતુ પ્રશ્નોથી ભાગવું પાપ છે. જો આજે તમે પણ જીવનના કુરુક્ષેત્રમાં ઊભા છો, તો યાદ રાખજો, કૃષ્ણ હંમેશા રથમાં બેઠા છે, ફક્ત શરણાગતિ જોઈએ. આ વિડિયો તમને સ્પર્શ્યો હોય તો તેને લાઇક કરો, ગીતા પ્રેમીઓ સુધી શેર કરો અને આવી જ આધ્યાત્મિક અને જીવન બદલી નાખે એવી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.